નમસ્કાર મિત્રો. મિત્રો, શું જવાહર ચાવડા ઘરવાપસી કરી રહ્યા છે? તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી બાદ આ જવાહર ચાવડા કોંગ્રેસનો ખેસ પહેરી જોવા મળશે. શક્તિસિંહ ગોહિલ સાથે મુલાકાત થઈ છે, બેઠક થઈ છે, તો વાત શું કરવામાં આવી, શું તેમની માગ છે, કોંગ્રેસ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે? જવાહર ચાવડા શું મુહૂર્તની રાહ જોઈને બેઠા છે? manavadar vidhan sabha, arvindladani, jawahar chavda, mansukhmandviya, Shaktisinh Gohil, આ તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. મિત્રો, ઘર વાપસી આ એ શબ્દ છે કે જે મૂળ કોંગ્રેસી હોય, મૂળ ભાજપના હોય, તે પક્ષ પલટો કરે છે અને ફરી એ જ પક્ષમાં આવે છે. એવા ઘણા નેતાઓના કિસ્સા આપની વચ્ચે છે, પરંતુ આ આ નેતાઓના લિસ્ટમાં જવાહર ચાવડા આવશે કે નહીં? જુનાગઢ ની અંદર આવતી વિધાનસભામાં બે હજાર સત્તરમાં કોંગ્રેસે પરચમ લહેરાયો, જ્યાં જુઓ ત્યાં કોંગ્રેસ. અને વાત તો એ હતી કે કોંગ્રેસ પોતે બાહુબલી થઈને બેઠી હતી, પરંતુ બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી પહેલા એક દિગ્ગજ પક્ષ પલટો કરે છે. નામ હતું જવાહર ચાવડા. કોંગ્રેસ સહિત ગુજરાતના લોકો આશ્ચર્યમાં હતા કે જવાહર ચાવડા કઈ રીતે પક્ષ પલટો કરી શકે, જે રીતે અત્યારે અર્જુન મોઢવાડિયાના કેસમાં લોકો આશ્ચર્યચકિત થયા હતા. જવાહર ચાવડા પક્ષ પલટો કરે છે, લોકસભા ચૂંટણી પહેલા પેટા ચૂંટણી થાય છે અને જવાહર ચાવડા જીતી જાય છે. જવાહર ચાવડાને મંત્રી પદ પણ મળે છે. લોકો કહે છે કે જવાહર ચાવડા સમજદાર છે, લોકો કહે છે કે જવાહર ચાવડા સમજુ વ્યક્તિ હતા, સમયસર કોંગ્રેસમાંથી નીકળી ગયા. પરંતુ જવાહર ચાવડાને અને લોકોને નહોતી ખબર કે આવનાર દિવસો જવાહર ચાવડાના ખરાબ છે. જવાહર ચાવડા તાજ પહેરીને બેસે છે મંત્રીનો, પરંતુ થોડા સમય પછી આવે છે વિધાનસભાની ચૂંટણી બે હજાર બાવીસની. આ વિધાનસભાની ચૂંટણીમાં ફરી ભાજપ જવાહર ચાવડાને ઉતારે છે અને કોંગ્રેસ થી અરવિંદ લાડાણી હતા, પરંતુ આ ફાઇટમાં અરવિંદ લાડાણી બાજી મારે છે, કોંગ્રેસ બાજી મારે છે અને જવાહર ચાવડા હારી જાય છે. જવાહર ચાવડા હારે છે, વાત પહોંચી લોકો સુધી, લોકો આશ્ચર્યચકિત થયા કે જવાહર ચાવડા હારી ગયા. અરવિંદ લાડાણી જે જીત્યા હતા એ પણ પક્ષ પલટો કરી લે છે અને એ પણ ભારતીય જનતા પાર્ટીમાં આવે છે. ફરી પેટા ચૂંટણી યોજાય છે, અરવિંદ લાડાણી ભાજપમાંથી લડે છે, કોંગ્રેસમાંથી અન્ય લડે છે અને અરવિંદ લાડાણી જીતી જાય છે. હવે જવાહર ચાવડાના હાથમાંથી માણાવદર સરકી ગયું હોય તેવી સ્થિતિ છે. જવાહર ચાવડાની મતબેંક આજે પણ મજબૂત છે. જવાહર ચાવડા અરવિંદ લાડાણી સામે હાર્યા, તો પણ માર્જિન ઓછું રહ્યું છે. જવાહર ચાવડા ભૂતકાળમાં જીતતા હતા તો સિત્તેર હજારથી મત આરામથી લઈને આવતા હતા માણાવદરમાં, પરંતુ પરંતુ પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર બે હજાર ચોવીસની પેટા ચૂંટણીમાં માણાવદરની એટલા મત લઈને નથી આવ્યા. એટલે સાબિત થાય છે આંકડાનું ગણિત કે જવાહર ચાવડા મજબૂત તો છે. કોંગ્રેસ જવાહર ચાવડાને માણાવદરમાં ઉતારે તો મજબૂત તો છે જ આજની તારીખે. પેટા ચૂંટણીમાં હરાવવાની વાત પણ હતી. આ તમામ વાત છે, અરવિંદ લાડાણી મુખ્ય ભૂમિકા છે, પણ એક નામ છે મનસુખ માંડવિયા. મનસુખ માંડવિયા લોકસભા ચૂંટણી પહેલા ત્યાં પ્રચાર કરવા માટે આવે છે, પરંતુ જવાહર ચાવડા તેની સામે આવતા નથી, તેની સાથે પ્રચાર કરવા જતા નથી માણાવદરમાં જ. હવે તમે નદીમાં રહેશો અને મગર સાથે દુશ્મની કરશો તો કઈ રીતે ચાલશે? મનસુખ માંડવિયા આટલા જૂના અને દિગ્ગજ નેતા, તેની સામે ભાજપમાં રહીને દુશ્મની કરવી એ કદાચ એ પક્ષ છોડવા બરાબર જ છે. જવાહર ચાવડાએ કરી અને મનસુખ માંડવિયાએ નિવેદન આપ્યું કે તમે કહ્યું હતું કે લડી લેશું, કેટલાય લોકો પક્ષ વિરોધી કામ કરતા હતા, તમે બધાએ લડી લીધું. ત્યારબાદ જવાહર ચાવડાએ પણ એક જવાબ આપ્યો હતો. તમે પહેલા એ સાંભળો જૂનો વિડીયો, ત્યારબાદ એક શક્તિસિંહ ગોહિલનું નિવેદન પણ આપને સંભળાવું અને ત્યારબાદ હજુ પણ વિસ્તારથી વાત કરીએ. સૌપ્રથમ એ વાત એ વાત સાંભળો કે મનસુખ માંડવિયાએ શું કહ્યું હતું અને ત્યારબાદ જવાબમાં જવાહર ચાવડાએ શું કહ્યું હતું. મનસુખ માંડવિયાના સવાલના જવાબમાં જવાહર ચાવડાએ શું કહ્યું હતું. જવાહર ચાવડાએ જવાબ આપતા કેટલી બાબતો કહી દીધી હતી. કહેવાતું હતું કે જવાહર ચાવડા બસ હવે પક્ષ છોડી રહ્યા છે. સાંભળો મનસુખ માંડવિયાએ શું કહ્યું અને ત્યારબાદ જવાહર ચાવડાએ જવાબ શું આપ્યો.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો. તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા. મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો હોય, બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તાવન તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ ત્રણ વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યો હતો. તે રીતે જુનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવ્યું આખા જિલ્લામાં. અને આ સિવાય જુનાગઢના ગરીબો, વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં પાંચથી છ જિલ્લાની અંદર એકવીસ તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. અને તે હેઠળ પંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી દીધી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.
આપે સાંભળ્યું કે જવાહર ચાવડા શું જવાબ આપે છે, મનસુખ માંડવિયા શું શું વાત કરે છે. આ બંને આ બંને પોતપોતાની રીતે દિગ્ગજો છે, પરંતુ જો ભારતીય જનતા પાર્ટીમાં જવાહર ચાવડા આવે છે તો પછી મનસુખ માંડવિયા તેનાથી મોટા નેતા છે એ વાત સ્પષ્ટ થાય છે. અને ભારતીય જનતા પાર્ટીમાં પોતાના સિનિયર નેતાને, પોતાનાથી વધુ દિગ્ગજ નેતાને જાહેરમાં બોલવું, પોતા તેની વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં નામ સહિત વિડીયો મૂકવો કેટલો ખતરનાક હોઈ શકે છે લોકો જાણે છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ અને નેતાઓ પણ. પરંતુ જવાહર ચાવડાએ આ કર્યું અને જવાહર ચાવડાએ કહ્યું કે સિમ્બોલ નહીં પરંતુ હું મારા કામથી મોટો બનેલો છું. જવાહર ચાવડા વર્ષો સુધી માણાવદરમાં ચૂંટાય છે. જવાહર ચાવડાનું નામ ચાલતું હતું, નામથી મત પડતા હતા, પરંતુ આ જવાહર ચાવડા ખોવાઈ ચૂક્યા છે. વંડી ટપી અને પછતાયા તેવું પણ લોકો કહે છે, અને એક વખત મંત્રી પદ મળી ગયું, બીજું શું જોવે તેવું પણ લોકો કહે છે. જ્યારે શક્તિસિંહ ગોહિલ ગુજરાત તકમાં આવ્યા, આપણો જે મંચ કાર્યક્રમ ચાલી રહ્યો છે તેમાં, ત્યારે શક્તિસિંહ ગોહિલને સવાલ કરવામાં આવ્યો કે જવાહર ચાવડા સાથે વાત થઈ છે, ત્યારે શક્તિસિંહ ગોહિલે શું જવાબ આપ્યો હતો એ સમયે, કે જે આજથી થોડા મહિના પહેલાની વાત છે ને આ તો બેઠકના સમાચાર હવે આવી રહ્યા છે. સાંભળો કે શક્તિસિંહ ગોહિલે પહેલા શું કહ્યું હતું કે જવાહર ચાવડાને ક્યારે બોલાવો છો, ફોન આવ્યો છો?
હું આપને કહું કે ક્યાંય આપણે ત્યાં શું છે કે તમે નક્કી થઈ જાય પછી વેવિશાળ હોય ને ત્યારે આમંત્રણ આપીને આપણે બધાને બોલાવીએ, પણ કન્યા જોવા જવાના ક્યાંય હોય કે હું અહીં જોવા જવાનો છું કે નથી જવાનો, ના, એનું ન હોય.
હવે સાંભળ્યું કે શક્તિસિંહ ગોહિલે શું કહ્યું. શક્તિસિંહ ગોહિલે કહ્યું, તેનો ઈશારો આડકતરો એ પ્રકારનો હતો કે જ્યારે નક્કી થઈ જશે ત્યારે તમામને જાણ કરવામાં આવશે, અત્યારથી ના હોય. એટલે કામ તો અંદર ખાને ત્યારથી જ ચાલુ હતું અને જવાહર ચાવડાને લાવવા માટેના પ્રયત્ન થઈ રહ્યા છે કે નહીં એક સવાલ એ હતો, કારણ કે જવાહર ચાવડા સામેથી આવવા માંગે છે કે પછી કોંગ્રેસ તેને લાવવા માંગે છે, એ બંને સવાલ હતા. કોંગ્રેસમાંથી પક્ષ પલટુ નેતાઓની મોટી લાઈન થઈ ચૂકી છે. અત્યારે સત્તર ધારાસભ્યો છેલ્લે જીત્યા હતા, તેમાંથી પણ તેમાંથી પણ ધારાસભ્યો રાજીનામું આપી ચૂક્યા છે. હવે વાત એ છે કે ગયેલાને પણ પાછા તો લાવવા પડશે, કારણ કે એ લોકોને જેટલા મોટા કર્યા કોંગ્રેસે એટલો સમય હવે કોંગ્રેસ પાસે નથી બીજા નેતાઓને મોટા કરવામાં.
એટલે કદાચ પાછા લાવવામાં આવે એ પણ શક્યતા છે. વાત એ છે કે જવાહર ચાવડા પોતે થોડા સમય પહેલા અમિત શાહ, સી આર પાટીલ તેને જન્મદિવસની શુભકામના પાઠવે છે, એનો એક પત્ર સોશિયલ મીડિયામાં મૂકે છે. પરંતુ આ પત્ર સામાન્ય હતો. સામાન્ય રીતે દરેક ધારાસભ્યને પણ આ પ્રકારના પત્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા મોકલવામાં આવતા હોય છે, સહી સાથેના, અમિત શાહ, સી આર પાટીલ દરેકની સહી સાથેના. ત્યારે એક વાત હતી કે ફરી ઘર જે ઘર વાપસીની વાત હતી તે હવે કેન્સલ રહી છે. જવાહર ચાવડા ભાજપમાં જ રહેશે, પરંતુ બની શકે બની શકે કે વાત ફક્ત એ બતાવવા પૂરતી હોય કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે છું, મનસુખ માંડવિયા સાથે લડાઈ જારી છે. અને હવે હવે સમાચાર મળ્યા છે મુજબ જવાહર ચાવડા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ફરી વંડી ઠેકી જાય તેવું લાગી રહ્યું છે. જવાહર ચાવડા વંડી ઠેકે છે ફરી, આ વખતે ભારતીય જનતા પાર્ટીની વંડી હશે અને ઠેકે છે તો પછી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં શું થશે? તમે જોશો તો બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણી પહેલા તેમણે પક્ષ પલટો કર્યો ત્યારે જુનાગઢમાં કોંગ્રેસ મજબૂત હતી. એના પક્ષ પલટા બાદ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાઈ રહ્યો છે જુનાગઢ લોકસભાની અંદર આવતી વિધાનસભામાં જુનાગઢ જિલ્લામાં. પરંતુ હવે ફરી જુનાગઢમાં મજબૂત થવું હોય, જુનાગઢમાં આમ તો આમ આદમી પાર્ટી પણ મજબૂત થઈ ગઈ છે, સૌરાષ્ટ્રમાં આમ આદમી પાર્ટી પણ મજબૂત થઈ ગઈ છે અને આ સંજોગોમાં કોંગ્રેસે ગઢ બચાવવા હોય, જૂનાગઢ કાયમ કરવા હોય તો ફરી ફરી એ નેતાઓને ઉતારવા પડશે કે જે નેતાઓ ત્યાંની રણનીતિ, ત્યાંના લોકો, ત્યાંના સમીકરણ જાણે છે. કદાચ આ જ કારણોસર જવાહર ચાવડાને પાછા લાવવામાં આવી પણ શકે, પરંતુ આ ખૂબ જ ખતરનાક વાત છે અને આ ખૂબ જ ગંભીર બાબત છે. જવાહર ચાવડા કોંગ્રેસમાં પાછા આવે છે તો પછી કોંગ્રેસમાં પણ રમણ ભમણ થઈ શકે છે. કોંગ્રેસમાં પાછા આવે છે તો કેટલાય જૂના કોંગ્રેસીઓ પણ ખફા થઈ શકે છે. એ કોંગ્રેસીઓ કે જે જવાહર ચાવડા હતા ત્યારે પણ વિરોધ કરતા હતા, એ કોંગ્રેસીઓ કે જે અત્યારે આવશે તો પણ વિરોધ કરશે. પરંતુ જોઈએ છીએ શક્તિસિંહ ગોહિલ શું કરે છે, ગ્રીન સિગ્નલ મળે છે કે નહીં, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ મુખ્ય વાત એ છે કે જવાહર ચાવડા આપની દ્રષ્ટિએ ફરી વંડી ટપશે કે નહીં, આપની દ્રષ્ટિએ શક્તિસિંહ ગોહિલ તેને ગ્રીન સિગ્નલ આપશે કે નહીં, આપની દ્રષ્ટિએ શું પક્ષ પલટો ફરી કરવો જોઈએ કે નહીં, આપની દ્રષ્ટિએ શું માણાવદર જીતવાનો દમ જવાહર ચાવડા આજે પણ ધરાવે છે કે નહીં, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મુખ્ય વાત એ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જુનાગઢમાં જવાહર ચાવડાથી કોંગ્રેસને ફાયદો થઈ શકે નહીં, આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.